હેલો દોસ્ત, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં અને નાનકડા વ્લોગમાં. તો આગળ બન્યા રહેજો, જે તમને બતાવવાનું છે દેશી નળિયાના ઘર. આજ આપણે એવા ગામમાં આવી ગયા છીએ કે જ્યાં આજ પણ દેશી નળિયાના ઘર છે. તે આવેલું છે મહારાષ્ટ્ર નાગપુરમાં પીપલ ગામ, જ્યાં આજ પણ દેશી નળિયાના ઘર છે. તમે જોઈ શકો છો. તો જો આ ગામનો નજારો, આપણા ભાઈબંધ હારે ફરવા આવેલા છીએ, ખાલી જોવાથી. તો તમે જોઈ શકો છો. આ જો પાણીનો ટાંકો દેખાય, જોઈ શકો છો. સમઢિયાળામાં એવો જ ટાંકો છે. આ દેશી નળિયાના ઘર તમે જોઈ શકો છો, આજ પણ હજી છે. જો તમે દેશી નળિયાના ઘર, આપણે પણ આવા ઘરમાં પહેલાં રહેલા છીએ. તમે રહ્યા હોય તો કમેન્ટ કરી દેજો. હા, thank you, thank you vlog જોવા માટે thank you.